હા, નમસ્તે. મારું નામ નાહુશ જાધવ છે. હું મણિપુર, Bopal, અમદાવાદમાં રહું છું. મને આઠમી તારીખે શુક્રવારે રાત્રે અઢી વાગે હું ટીવી જોતો હતો ને એકદમ મને ખાંસી ઉપડી. ખાંસી ઉપડી અને મારું પેન, મને બેકમાં પેન ચાલુ થયું, જે મારા સ્પાઇનમાં હતો એકચ્યુઅલી. એટલે એ દિવસ તો જેમ તેમ કરીને એ રાત મેં કાઢી નાખી અને નેક્સ્ટ ડે અમે ગયા ઓર્થોપેડિક ડૉક્ટર પાસે. અમને એવું જ હતું કે ભાઈ, સ્પાઇનનું છે એટલે ઓર્થોપેડિક ડૉક્ટરના અંડરમાં આવતું હશે. તો એ ડૉક્ટરે એ વખતે ગેરહાજર હતા. તેમના જે આસિસ્ટન્ટ હતા એ ડૉક્ટરે મારો એક્સરે લીધો અને એમને મેડિસિન લખીને આપી દીધી એમણે. હવે એ ડૉક્ટર ઉપર મને એવું થયું કે ભાઈ, એક દિવસમાં એમણે એવું કીધું કે ભાઈ, તમારા મસલ સ્ટીફ થઈ ગયા છે. એટલે એવું થયું કે ભાઈ, એક રાતમાં મસલ સ્ટીફ થાય તો એ મારા માનવામાં નહોતું આવતું. પછી મારા એક મિત્ર છે, મેં એમને ફોન કર્યો, એમનું રેડિયોલોજિસ્ટનું છે, મેં એમને કોલ કર્યો એટલે એમણે કીધું કે એક કામ કરો, તમે મારી પાસે આવી જાઓ. એમને ત્યાં ગયા પછી મને એકદમ ખાંસી ઉપડી અને એમણે ખાંસીથી એ નિર્ધારિત કર્યું કે મને આ ખાંસી છે એ મને કમરમાં જે દુખાવો છે એની નથી. એટલે એમણે મારો સીટી સ્કેન કર્યો. સીટી સ્કેનમાં ખબર પડી કે ન્યુમોથોરેક્સ થયેલો છે મને, અને એમણે મને સરસ્વતી હોસ્પિટલનો રેફરન્સ આપ્યો. એ સરે અહીંયા એમના એક બીજા મિત્ર છે જે અહીંયા ડૉક્ટર પણ છે, ડૉક્ટર મોહિત કડિયા, એમને ફોન કરીને કહી દીધું કે હું મારા મિત્રને મોકલું છું અને તમે એમની આવી રીતના જે ટ્રીટમેન્ટ કરવાની છે એ કરી લો. એટલે મોહિત સરે ઇમરજન્સીમાં ટીમ રેડી રખાવી હતી. હું જેવો અહીંયા આવ્યો તરત જ એમની ટીમે બધું જ મારું ટ્રીટમેન્ટ કરવાનું ચાલુ કરી દીધું. મારી ન મને ઓક્સિજન લેવામાં તકલીફ પડતી હતી તો એમણે ઓક્સિજન પણ લગાવી દીધો અને ઓક્સિજન માપવાનું ચાલુ કરી દીધું, પ્લસ બીપી ને બધું જ વાયરિંગ ને બધું લગાડી દીધું એમણે એમાં. તો એ એ વખતે મારી કન્ડિશન એવી હતી કે હું સૂઈ નહોતો શકતો મને પેનના કારણે. એટલે મેં જેમ તેમ કરીને મને આડો પાડ્યો. પછી સરે આવીને બધું લોકલ એનેસ્થેશિયા આપ્યા, એમણે ટ્રીટમેન્ટ ચાલુ કરી અને આઈસીડી ઇન્સર્ટ કરી હતી. ઇન્સર્ટ કર્યા પછી મારું પેન એકદમ જ રિલીફ થઈ ગયું અને એના પછી લગભગ મને પાંચ દિવસ તે હોસ્પિટલમાં રાખ્યો. એ પાંચ દિવસમાં મને બહુ જ સારો અનુભવ રહ્યો છે હોસ્પિટલનો, હોસ્પિટલ સ્ટાફનો. સિંગલ કોલ પર એ લોકો હાજર થતા હતા. પછી અને સૌથી સારામાં સારી વાત એ હતી કે એ લોકોએ મને ઘરનું ફૂડ એલાઉ કર્યું હતું જમવા માટે. નહીંતર હું લોકો એવું કહેવાય કે ભાઈ, ચાર દિવસ સુધી હું ખા મેં ખાધું જ નહોતું અને એનું ફૂડ મને માફક નહોતું આવ્યું કે હું જેવું ખાતો હતો તરત મને વોમિટિંગ થઈ જતી હતી. એટલે પછી જે મેમ આવતા હતા ડાયટિશિયન, એમને મેં કીધું હતું કે ભાઈ, હું મારે આ એનું ફૂડ નહીં ફાવે મને, હું ઘરેથી જ ફૂડ મને એલાઉ કરો. એટલે એમણે મને હા પાડી હતી, એટલે હું ઘરનું ફૂડ જ ખાતો હતો. પછી પાંચ દિવસ પછી સરખી ટ્રીટમેન્ટ થયા પછી મને એ લોકોએ રજા આપી. પાંચમા દિવસથી લઈને ઓલમોસ્ટ એકવીસ દિવસ સુધી હું ઘરે રહ્યો, પણ વિથ આઈસીડી એમણે મને રજા આપી હતી. અને એકવીસ દિવસ સુધી મારું લંગ એવું કહેવાય કે ભાઈ ધીરે ધીરે આમ બ્રોડ થયા કરતું હતું. એમાં ત્યાં સુધી એમાં હવા હતી અને એકવીસમા દિવસે એક્ઝેક્ટ એવું કહી શકું હું કે એ દિવસે ત્રણ દિવસ તો ઓલ્ટરનેટ મારે એક્સરે લીધા હતા એ લોકોએ, જેમાં પ્રોપર લંગ મારું હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું હતું. અને પછી એમણે મને આઈસીડી કાઢીને, પછી આઈસીડી કાઢ્યા પછી પણ ચોવીસ કલાક જેવું એમણે મને હોસ્પિટલમાં રાખ્યો અને પછી મને હોસ્પિટલની રજા આપી હતી જવાની, ઘરે જવાની. હજી પણ સ્ટીચીસ છે મારે, પણ એમ કહું કે બહુ જ સારું ટ્રીટમેન્ટ રહ્યું મને સરસ્વતી અનુ સરસ્વતી હોસ્પિટલનું અને તેમના ડૉક્ટર્સ પ્લસ તેમના maintenance staff plus medical staff. અને એમાં સૌથી મોટો ભાગ ભજવ્યો હોય તો આ લોકોની જે મેડિકલ ટીમે મને બહુ જ સારું રહ્યું છે એમાં. Thank you.